નર્મદા જિલ્લાના પોઈચા ગામના અઢી વર્ષના જયદેવ બારીયાના જન્મજાત ખામીવાળા નીચલા જડબાનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક નિઃશુલ્ક ઓપરેશન કરાયું. આ સમગ્ર પ્રક્રિયામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ આરબીએસકેની ટીમે અઢી વર્ષ સુધી બાળકના આરોગ્ય, પોષણ અને વિકાસ ઉપર સતત નજર રાખી માતા પિતાને આશ્વાસન અને માર્ગદર્શન આપ્યું. જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જનકકુમાર માઢકે જણાવ્યું હતું કે આ કેસ આરબીએસકેના ટીમવર્ક અને સંકલનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. માત્ર સારવાર જ નહીં, પરંતુ માતા પિતા માટે આશાનું કિરણ બનીને સમગ્ર પ્રક્રિયા પાર પાડવામાં આવી. બાળકના પિતા રાજેશભાઈએ જણાવ્યું હતું કે શરૂઆતમાં અમે નિરાશ થઈ ગયા હતા, પરંતુ આરબીએસકેની ટીમે સતત હિંમત આપી અને યોગ્ય સારવાર સુધી પહોંચાડ્યા. આ સફળતામાં doctor Dhaval Patel, doctor Himanshu Pancholi, doctor Archana Hingrajiya, સુશ્રી રીનાબેન વસાવા, દીપાબેન વસાવા તેમજ પોઈચા આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર નટવર બારજોડનો મહત્વનો ફાળો રહ્યો હતો.
બાળકને તકલીફ હતી તે ડૉક્ટરે કીધું કે એને તકલીફ છે તો બીજા દવાખાને લઈ જવું પડશે. તો અમદાવાદ લઈ ગયા. અમદાવાદ ઓપરેશન થઈ ગયું અને ઓપરેશન થયા પછી રજા આપી દીધી, તો અમે ઘરે આવી ગયા. ઘરે આવ્યા પછી બાળક તંદુરસ્ત જ છે. આરબીએસ ટીમ આવે છે અને તપાસે પણ છે છોકરાને, બાળક તંદુરસ્ત છે. મારા બાળકનું ઓપરેશન મફત સારવારમાં થયું. આરોગ્ય ટીમ, તંત્ર, સરકારનો આભાર.
રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જિલ્લા આરોગ્ય તંત્ર જે છે નર્મદા દ્વારા અમારું નાંદોદ તાલુકાનું પોઈચા ગામ છે, એનો એક અઢી વર્ષ પહેલાં બાળક જન્મેલું જન્મજાત ખામી સાથે મેન્ડિબ્યુલર હાઇપોપ્લાઝિયા કે જેમાં આપણા જે જડબું છે એનું નીચેનું હાડકું ડેવલપ ના થયું હોય. તો આરબીએસકેની જે ટીમ છે નાંદોદની, એમણે સતત આ બાળકનું જન્મથી જ તાત્કાલિક એનું કન્સલ્ટેશન કરાવ્યું, જન્મથી ફોલોઅપ રાખ્યું અને અમારી જે સિવિલ હોસ્પિટલ અમદાવાદ છે એના જે નિષ્ણાત સર્જનો છે એમણે ખૂબ જ અદ્ભુત પ્લાસ્ટિક સર્જરી કરી અને આ બાળકને એક એનું જે મુખ્ય હાડકું છે મેન્ડિબલ જડબાનું એને સાજું કરવાની પ્રક્રિયા કરી. હાલ પણ અઢી વર્ષ થયા છેલ્લા આ બાળકનું ફોલોઅપ લેવામાં આવે છે અને એની નાની નાની વાતની કાળજી લેવામાં આવે છે. બાળકનું ન્યુટ્રિશન, એનું દવાઓ, સાધન સામગ્રીની જરૂરિયાત, એનું કાઉન્સેલિંગ માતા પિતાનું, એ તમામ કાળજી રાખી અને બાળક તંદુરસ્ત થાય અને પુખ્ત વયનું થાય અને પોતાનું કામ છે પોતાની જાતે કરી શકે અને જીવનભર પગભર રહી શકે એવા અદ્ભુત પ્રયત્નો આરબીએસકેની ટીમ દ્વારા થઈ રહ્યા છે. અને એ બિલકુલ તમામ પ્રક્રિયા છે એ GUJARAT સરકારશ્રી દ્વારા આ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના ચાર્જ લીધા વગર. અને ગમે તેટલો ખર્ચ થાય તો પણ ગમે તે ઓપરેશન કરાવવાની જરૂર પડે તો એ અઢાર વર્ષ સુધીના બાળકને એ એના માટે વ્યવસ્થા કરવામાં આવે.